બ્રેકીંગ: અમરેલી શહેરમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરમાંથી દરરોજ પ્લેન શહેર ઉપર ઉડી રહ્યા છે. શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોએ વિરોધ નોંધાવ્યો, કલેક્ટર કચેરીમાં પહોંચ્યા. શહેર ઉપર દોડતા પ્લેન બંધ કરાવવાની માંગ કરાઈ. કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ, બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલન કરાશે. આગામી સત્યાવીસ તારીખ સુધી અમરેલી શહેર ઉપર પ્લેન ઉડતા બંધ નહીં થાય તો રાજકમલ ચોકમાં ઉપવાસ કરવાની ચીમકી. કલેક્ટર દ્વારા રૂટ બદલાવ માટેની ચર્ચા કરવા માટેની ખાતરી અપાઈ. અગાઉ અમરેલી શહેરમાં પ્લેન ક્રેશ થયું હતું. અહેવાલ ઇમરાન શેખ, અમરેલી.
હું વોર્ડ નંબર બેના સદસ્ય, ચિત્તલ રોડ, અમરેલી. અમરેલી એરપોર્ટ ચિત્તલ રોડ ઉપર આવેલું છે. તેમાં એક ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. આમ તો બે કંપનીઓ ટ્રેનિંગ સેન્ટર ચલાવે છે. અમારા અમરેલી શહેરની અમરેલી વિકાસ સમિતિની તમામ મિત્રો અને અમરેલી શહેરના નાગરિકોની માંગણી છે કે અમરેલી શહેર ઉપર મોતની જેમ ઉડતા ટ્રેનિંગ પાયલોટના પ્લેન બંધ કરવામાં આવે અથવા બીજા વિકલ્પ તરીકે તેઓનો રૂટ ચેન્જ કરવામાં આવે, સીમ વિસ્તારમાં, વાડી વિસ્તારમાં ઉડાડવામાં આવે, એટલે અમરેલી શહેરના લોકો શાંતિથી સૂઈ શકે. અને અમે આ બાબતમાં કલેક્ટર શ્રી અમરેલીને આવેદનપત્ર આપ્યું છે, એમને રૂબરૂ રજૂઆત કરી છે. જો આ બાબતમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમરેલી શહેરના લોકો આંદોલનના માર્ગે જશે, ઉપવાસ કરશે. આવતા ઓગણત્રીસ તારીખે રાજકમલ ચોકમાં ઉપવાસની પણ જાહેરાત કરવામાં આવી છે. આ બાબતમાં તંત્ર વહેલી તકે નિર્ણય લે એવી અમારી માંગણી છે. સાથોસાથ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લઈ અને અમરેલી શહેરનો પ્રશ્ન હોય આમાં આગળ આવે એવી અમારી વિનંતી છે. હું Sureshbhai Shekhwa, Chital road ward number બેના પ્રતિનિધિ તરીકે આ રજૂઆત કરવા આવ્યો છું અને અમરેલી શહેરની સમગ્રની આ રજૂઆત છે.
ક્રેશ થયું હતું, ત્યારબાદ અમદાવાદમાં ઘટના બની, તેને લઈને અમરેલીના લોકોમાં આજે આજ રોજ આવેદન આપવામાં, શું કહેશો?
અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે, એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એમે કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે. પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો we will try.
મારું નામ રાજેશભાઈ ગાંધી છે.
આજે આવેદન
આજે અમે અમરેલી ઉપર મોત ઝઝૂમે છે, જે પાયલોટ, જે શીખાઉ પાયલોટો અમરેલી ઉપર પ્લેન ઉડાવી રહ્યા છે. અમારું કહેવું એવું છે કે અમરેલી માનવ વસાહતમાં આ પ્લેન ન ઉડે, એને બદલે ખેતરને નદીઓ ઉપર ઉડે. એ અમારી માગણી અમે કલેક્ટરને સાહેબને આવેદનપત્રમાં આપી છે. અગાઉ પણ અમે આપેલી છે, છ મહિના પહેલાં ત્રીસ બારની આપેલી છે. એનું પણ હજી કોઈ પણ પ્રકારનો અમને જવાબ મળેલ નથી.
આગામી સમયમાં શું રણનીતિ?
આગામી સમયમાં ઓગણત્રીસ તારીખે પ્રતિક ઉપવાસ એક દિવસના કરવા કરશું અમે, જો આ નહીં અમારે કોઈ આમાં નિકાલ આવે તો.